દહેગામ તાલુકાના સાંપા ગ્રામ પંચાયતના પેટાપરા કાલીપુરા ગામને બારોબાર વેચી મારવા મામલે ગ્રામજનો આકરા પાણીએ. કાલીપુરા ગામનું વેચાણ કૌભાંડમાં બે પોલીસ કર્મી હોય તેવી લોકચર્ચા. દહેગામ તાલુકામાં ગામડાઓને જમીનના દલાલોની રાતોરાત વેચી મારવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે સાંપા ગ્રામ પંચાયતના પેટાપરા કાલીપુરાના સર્વે નંબર 347ની જમીન પૈકીની 24 ગુઠ્ઠા જેટલી જમીન સહ હિસ્સેદારોની જાણ બહાર બારોબાર વેચી મારવાનો મામલો ગરમાયો. આજે ગ્રામજનોએ મામલતદાર તથા સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી આ મામલે પૂરતી ચકાસણી તપાસ કરવા માંગ કરી. 200થી વધુ ગ્રામજનો પૈકી મહિલાઓ પણ ઉમટી. જમીન વેચી મારનાર ઈસમો સામે ફરિયાદ નોંધવા માટે રખિયાલ પોલીસ મથકે પણ તમામ ગ્રામજનો પહોંચ્યા અને ફરિયાદ નોંધાવવા રજૂઆત કરી. જૂના પહાડિયા બાદ કાલીપુરાની 24 ગુઠાનો મામલો પણ ગરમાયો છે. એક પછી એક જમીન કૌભાંડોને લઈ હાલમાં તો તમામ ભૂમાફિયા પણ ફફડાટ ફેલાયા હોવાની ચર્ચાએ જોર પકડી, ત્યારે કાલીપુરા ગામનું વેચાણ કૌભાંડમાં બે પોલીસ કર્મી હોય તેવી લોકચર્ચા પણ ચાલી રહી છે, જે કારણે હજુ સુધી એફઆરઆઈ નોંધાઈ નથી. હવે જોવું રહ્યું કે આજે ગ્રામજનોએ મામલતદાર તથા સબ રજિસ્ટ્રાર તથા રખિયાલ પોલીસને આવેદનપત્ર આપ્યું છે, તો શું આ જમીનના દલાલ ઉપર કોઈ એફઆઈઆર નોંધવામાં આવશે ખરી? ગ્રામજનોને ન્યાય મળશે ખરો? શું આ જમીન કૌભાંડમાં પોલીસકર્મી પણ સંડોવાયેલ છે ખરા? જે પાકી એફઆઈઆર નોંધાયા પછી પોલીસ તપાસમાં જ ખબર પડ્યા પછી આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.